જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આજે એવો પડ્યો હે ને તો હેડવાનો મારે કે નહીં રાખ્યો. ઓ પોણી પોણી કરી દીધું અને એમાં આવો હે કેવો પાહો બગડ થાય એવો તો વરસાદ આવે હ. આમ હરખો આવતો તો સારું, કોઈ વાત ના થવા દે.
હવે શંભુજી
હા લાલભા,
તો ઉપરે પારો લઈને
ફરવા જઈએ હે પાવડો લઈને.
તો શંભુજી દોઢું બોલો અમર વળી.
તમે પાવડો લઈને ચોકન જતા હેતરમાં વળી
પણ ખેતરમાં વરસાદ પડે તમારું જરૂર પડ્યું ખેતરમાં વળી પાવરાની.
બહુ ઓટો મારવા તો જવું પડે લાલભા.
એ તો ભલે જાતા, પણ તમારે ખેતર ભરી ગયો ને તો આમાં હું જવા દેતા નહીં બા પોણી.
ઓહો, કોઈ રીતે નહીં જઈએ, કોઈ વાત કરો હો,
આ આ ગયેલા લાલબા નહીં લાલ ચેરી પાડે તમે પાડે એવા બા.
કોઈ નહીં પાડીએ તમારે હેતરમાં નહીં આબા દઈએ હો.
હો તમે પોણી ત્યાં ખેતરમાં રાખજો બા.
સારું સારું, જો કે હજુ ફાડ્યું ને એમ પેલા કહી દીધું, હવે હેતરમાં ફાડતા ના.
જીવન મન પાયો રે. લે તારી જેઠુભા, આપણે તો પૂરેપૂરા હલવાના. અલે ચેવડું મોટું તળાવ ભર્યું હતું. અલ્યા સરપંચ ને કેવું પડશે મારે, કઈ કઈ થાચો કઈ કઈ થાચો, બે ટોલો નખા. અલે બે ની એક તો નખાય ટોલું. આ મારા રોજનો રસ્તો હોય જવાનો, ખબર પડક નહીં પડતી. મારા ઘરનો હાથ વોટ આલ્યો તને તને સરપંચ ઉભો કર્યો ટોટારિયા. આ તો ઈંડા ફેમિલીમાં જ ચડાવવું પડશે મારા, ઈંડા ફેમિલીમાં જ. ઈરા જ ને લાવશે યાર મારા રસ્તાનો, એ નેટ લાવશે. હાલ જ ચાલુ કરું તો. હાલો ગાઈસ, અમારી શકલ જોઈને ઓળખી જાય છે આપણે જેઠુભા. આઈ ગયા પા, આપણે આઈ ગયા પા ઈંડા ફેમિલીમાં. આપણે ચેનલમાં બધું નવું જ હોય, જક્કાસ જ હોય, ખોટું બોટું ચલાવવાળા નહીં, મોઢા ક્યાં વાળા માણસો આપણે તો. એટલે જેઠુભા બોલી એટલે લોટમાં લીટો જ હોય. તો આ જોઈ લો ગાઈસ, આર્યો આપણું જેન ચકરું તળાવ. એટલે તળાવ નહીં, આર્યો તો મારો રસ્તો, રોજનો રસ્તો. હવે આરી વાત આપણા સરપંચને કહેવાની છે. હું એટલે ભૂત તો દસ વખત જઈને આવો સરપંચના ઘેર, બે ટોલો નખાવાની વાતો થઈ હતી, એકે નખાવતો નહીં, એકે હાથ ઓટ લઈ ગયો, મારા ઘરનો હાથ ઓટ લઈ ગયો રહ્યો. તો તમે તમે રહ્યા ને એ સરપંચને જઈને કહેજો. ફોન નંબર હું આલ્યો નવ્વાણું નવ્વાણું ઇઠ્ઠોતેર બેતાલીસ પોસઠ, આરો નંબર સરપંચ નો, સરપંચ નો. જેઠુભા જો બગડે ને હારા એટલા હારા, જો બગડે ને તો વાગી પહા, એટલે સરપંચ ને કહી દેજો. તો આટલો આપણો જાડો ચકરો બ્લોગ બસ થાય, જોડાય રાજુ આવા નવા બ્લોગ નાશા જ કર્યો હું. તો જય માતાજી.
હવે ખબર પડશે, હવે સરપંચને ખબર પડશે કે વોટ ચીવતા લેવા આવે ને કોમ ચીવતા થાય. કોમ બોમ તો કરતા નહીં. આ મને પલાળી નાખ્યો અડધો. દસ પંદર દાડા કઈ કઈ થાશો સરપંચ. અલા એક ટોલું તો નાખ, એક ટોલું તો નાખ, એક ટોલું નાખતો નહીં.
Totalji, અલ્યા તમે તો ગામના સરપંચ, શું કોઈ ખબર પડતી નહીં.
હા, ઓહો, અરે આટલા સુધી એવું હોય દેખવાનું ના તમને
અલ્યા દેખાણું એટલે જ કીધું ભાઈ, તમે તો ગામમાં કામ કરતા હતા, ફોનમાં એ વાયરલ થઈ ગયા હો.
ફોન મોન.
હા,
હવે ધનુભાઈ હિંમત કેવું ખબર હે?
કેવું?
હવે કોઈ કીધા જેવું નહીં એમ.
અલ્યા કીધા જેવું ને એટલે વાર રાખજો. આ ફોનમાં ફોનમાં તો સરકારમાં ખબર પડી ને તો જતા રહો, ઉડી જાઓ.
એટલે ધનુભાઈ કોઈ હું એવો માણસ નહીં લે, એટલે આ ગામનું ના ખાઉં હું.
અલ્યા અલ્યા એ તો તમે અમે ફોનમાં દેખાણું એવું કીધું તમને.
હવે આમાં કેવું હતું ખબર હે?
હા
કે જેઠિયો આવે ને જેઠિયો એ દારૂ પીને આવ્યો હતો
હા, એ તો જેઠીઓ પીવા જ છે કે તમને ચી નહીં ખબર?
અને એ વધારે લપા કરે એવી મને ખબર છે. એટલે હું કહું વાના કાલવા જઈને ટોટા બરાબર ના એટલે જાય હોયથી.
પણ આ ટોટા તમારે કેવી સાચી વાત છે, પણ આ સરકારમાં જોણ થતું કે આ સરપંચ તો મારા બધું ખાઈ જાય એટલે સસ્પેન્ડ કરી નાખ.
ના, એ વાત સાચી છે, પણ મને ખબર નથી એમ કે વિડીયો બનાવે એવું.
હા, એટલે વાર રાખવી ને સસ્પેન્ડ થઈ જાઓ અમો તો.
ના ના, એટલે ડિલીટ જ મળાવો, પણ વરસાદ તો બંધ થતો હતો
વરસાદ તો અત્યારે તો બંધ, અત્યારે ચાલુ જ છે વળી.
એટલે એના ગોતું જેઠિયો ભેગો થાય તો વિડીયો જ પેલો ડિલીટ મળાવો હો.
હા.
તમે જોયું ખરા ને, આખા ખેતર ખેતર ભરાઈ ગયા છે, તો બાકી મેલ્યું જ નહીં. કોઈના કપા તણાઈ જાય, કોઈના એરંડા તણાઈ જાય, કોઈની ઝારો તણાઈ જાય, કોઈ રહ્યું જ નહીં. આ તો સરકારમાં જવું જો, બિચારાનું બધું જતું રહ્યું. સરકાર થોડા ઘણા પૈસા અલગ ના અલગ, પેલો પાક પાકવાના આવે શું કહેવાય, તેરા ગ્રાન્ટ પાક કઈ પકવી જોવે. તો કઈ તમે જો, હું હાલ પાણી હેડું, ઢેચણ બરોબર પાણી હા, તો એમ હું હેડું હું તમારા માટે આટલી બધી મહેનત કરું હું. તમે જો સપોર્ટ આલ્યો એવો સપોર્ટ આલતા રહેજો. બાકી બીજું તો ખમ્માન મજા હ અને હંમેશા માટે રહેવાનું. તો ગાય ગાય તમે નહીં જોયું હોય ને એવું હું બતાવ્યું. કોના લીધે તો અમારા ગામમાં ટસકા ટસકા ઉડી, ઝઘડા એવા મોટા થઈ, આવડી વાતો હે ને આવડો મોટો ઝઘડો થઈ જાય. તો ગાય તમારે બતાવી રહ્યો છું હું, એ જોતા રહેજો. જોશો એટલે તમે ચક્કર ખાઈ ભોય ના પડો એટલી વાર રાખજો. ગાય તમે જોઈ રહ્યા છો તો ગાય તમે જોઈ રહ્યા છો, અરે અમારો શંભુ બોડાર એના ખેતરમાં ઝાડ બચાવવા માટે એ પાહો બીજાના ખેતરમાં પાણી ગાઢે. તો હા મિત્રો, તમે જોયું એ શંભુ બોડાર પાણી ગાઢતો હતો ને એ જણાવવાનું ભૂલી ગયો કે એ બાજુનું ખેતર અમારા મોટામાં મોટો માથા ભારે લાલભાનું ખેતર છે. એટલે એટલે કઉ છું કે લાલભાનો આ વિડીયો પકડજો, જેથી કરી લાલભાને ખબર પડે. તમારી ભેંસો ધોતા હોય, તમે ભેંસો નવરા હતા તો ગમે તે વાહન ગહતા હોય કે લુગડો ધોતા હોય, પણ પોચ બે સાઈડમાં મેચીને આ રહી વાત તમે લાલભા સુધી પકડજો, વિડીયો જેથી પકડજો તે લાલભા ખબર પડે કે એના ખેતરમાં શંભુ પોડાર પાણી કાઢી રહ્યો છે. તો મિત્રો આ વિડીયો આટલો પૂરો થયો. જય માતાજી. હા, થાકી ગયો થાકી. આટલું તો મારા બાપ પોતરમાં નહીં બોલ્યો હોય, મારા ડોહાને નહીં બોલ્યો આટલું બધું, તો એટલું બધું આ વિડીયો બોલી નાખ્યું.
તારે અગાઈ તો ત્રણ દાડા લખ હું તો જારે વાઈ મેલી હે. આ પછી વિડીયો નાખે જેઠિયો, એક તો આનો નવો નવો વિડીયો બનાવતા આવડી ગયો ને ફટ લઈને નાખી દીધો. જોવા દેજો.
તમે જોયું એ શંભુ પોડાર પાણી કાઢતો હતો ને એ જણાવવાનું ભૂલી ગયો કે એ બાજુનું ખેતર અમારો મોટામાં મોટો માથા ભારે લાલભાનું ખેતર છે.
હા જેઠિયા, મને ખબર છે મારું ક્ષેત્ર છે શંભુ ચોરી.
એટલે કહું છું કે લાલભાનો આ વિડીયો પકડજો, જેથી કરી લાલભાને ખબર પડે. તમારી ભેંસો ધોતા હોય, તમે ભેંસો નવરા હતા તો ગમે તે વાહન
ઓ તારે જો શંભુ જા શેઠો તોડો જો કે પણ એની ઝાડ બચાવવા માટે મારા ક્ષેત્રમાં પાણી જવા દે. એટલે મેં એને કીધું લે જતો પાડો કીધું તું એટલે શંભુ મારા ક્ષેત્રમાં પાણી ના કાઢતો, તો અક્ષય એના જેવું કરી મેલ્યો.
કરતા હોય કે લુગડો ધોતા હોય, પણ પોચ બે સાઈડમાં મેચીને આ રહી વાત તમે લાલભા
જેઠુભા વાત તો મારા જોડે પહોંચી જશે, પણ શંભુ ચોકન જાય એ તમારે હજુ ખબર નહીં. આવી વાત તો શંભુ તારી. હવે શંભુજી શું ખેતરમાં પાણી હતું નતું?
હા લાલભા, ના ના, ભગવાનની મહેરબાની, આપણે પાણી ટકતું નહીં હેતરમાં.
લગી નતું
ના ના, ખૂણામાં તું પણ તું જાય તો.
જોઈ જાય. એટલે મારા ખેતરમાં હતું
હો, તમારે તો બહુ ભરેલું હતું.
એટલે આપણે બે ખૂનો નેચો જ છે ને.
ના ના, એટલે મારો ખેતર ઊંચારું હોય એટલે.
શંભુ દોઢું ના બોલો તમે, મારા ખેતરમાં તમે ફાડી ના આવ્યા બધી એ મને ખબર હે.
ઓહો, કોઈ તમે ખેતર મારો કફાળવા જવું પડે.
હા તમે નહીં ફાડી એમ?
હા, નહીં જ પાડીને તાન.
એટલે આ દોઢું ના બોલો, દોઢું ના પડશે પણ અમો નહીં આવે.
એ લાલભા, ચોકન ફાડ્યું હો મુએ?
બોલો આ વિડીયો બધા તમે મોનશે પ આખું ના ફારા આ પાવરો લઈ શંભુ આવો દગો કરવાનો એટલે તમારે જ્યાં મોટી કરે મારા ખેતરમાં પાડી દેવાનું જાય એમ. એટલે તમે સમજો એટલે અમારે જ્યાં એટલું સારી રાખવાની, અમારે સારી રાખ
પણ હાથ તેને ઉપાડો તમે.
એટલે કે મારા ખેતર સીધો તમે ફાડે
અરે પાણી ભરો તો ફાડી, એમાં શું થઈ ગયું વળી?
જોયું તો હમણાં વિડીયો મેં અપલોડ કર્યો તો જે હતો શેઢા બાબતે
ખેતરમાં જ્યાં સારી રાખવાની, અમારે નહીં સારી રાખવાની.
અરે બંધ કર તો મૂવી પેલી બાદ કાઢજો હોય વાત કરો હતી.
એનું લાઈવ ટેલિકાસ્ટ તમે બતાવું. આ જોઈ લો, આ છે લાલભા અને આ છે શંભુજી.
એટલે તમારી બા દેવું, અમારી બા દેવાની.
તાનવારી પેલી બાદ થાય એવું જ છે કે
એ બે આપસમાં ઝઘડો કરી, એના માટે તમે જેટલો બનાવે એટલો સોશિયલ મીડિયા ઉપર, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર શેર કરજો, જેથી કરીને મારો ઝઘડો બધી લાઈકો આવી. આ તમે જોઈ રહ્યા છો રિયલ ઝઘડો. હા, એકબીજા માથે લડી રહ્યા છીએ. અરે
હાજી નાખજો. હા,
તો કઈ હું એક બે એક વાતો જણાવું.
અરે તમારો પાવર છે.
શંભુજી, શંભુજી, તમે
આ જેઠું ભૂકો
અરે ધાકવા છે તું એ શંભુજી શંભુજી વાળો
એ હાથ તો ને વાળો છો.
ગાય થોડા રીહમાં ભરેલા હી રે, એવું કામ કરી, આપણું આપણું કામ કરીએ. તો જોઈ લો ગાય, આ બે લડી.
એટલે વળી ફાડી બહુ થઈ ગયું.
ના, મારા ખેતરમાં નહીં ફાળવાનું, તારા ખેતરમાં પાણી રાખવાનું કીધું નહીં.
તો હું એવો પ્રશ્ન પૂછું
પણ આવે તો હું કરું? વરસાદ પડાય તો મને નહીં ખાવા આવે તો.
એટલે વરસાદ લે, આ પાવડો લઈ જવાનું આવતું તું.
અરે હું તો મારા હેતરમાં ગમે તે કરું,
શંભુજી, લાલબા, તમે
એ મારા શેઠું તો ફાળવાના આવે ધીમો.
ફાડું મારો હક છે.
આ આ ઝઘડો કરીને તમને કેવું લાગે? તમે આ જનતાને જણાવજો.
કે તમે વિડીયો બનાવ હારો બનાવજો અને મારા શેઠો ફાળ નો શેઠો સાચું કરજો.
હા, એ આપણે અપલોડ કરી નાખ્યો.
હા, હું વિડીયો જોઈને તો આવ્યો, મને કીધું તું, ચેતવણી આલી હતી.
અરે મારું હેતર હું ગમે તે કરું.
એટલે તારી તો તાર ખેતરમાં નાખે પોણ તાર ખેતરમાં નાખ, મારા ખેતરમાં કોણ પડે ફાડી?
તો ગાય તમે જોઈ રહ્યા છો, બે બાજુ માથાભારે યુદ્ધ ચાલુ.
તે વરસાદ બંધ કરો તે કદાચ કે વરસાદ બંધ ના હતો.
હા, લાકડીઓ તલવારો લીધી નહીં પણ નહીં ખરાય રે.
વરસાદ ફાળવા નહીં આવતો. હા કરે હે, હા કરે. એ બધું બંધી ના આવતો, બધું પોઈન્ટ બંધ આડો.
એટલું તો તમે હું કઉ છું.
હા,
આ બાજુ
જા દે તારથી જે ફોતરું ફૂટે ને એ ફોડી નાખજે જા.
બંકા તો બંકા હી એટલા ગાય મો
કોટરી પડે પાવડો તું ખાઈ એટલે
પાવર તેનું ખોળે
એટલે
વાત કરે એટલે
એટલે Totalji Totalji શરમ નહીં આવતી, શરમ નહીં આવતી? હા, જીવતના વિડીયો બનાવી બનાવી નાખી જોઈ. હા, એટલે હું અલ્યા તમારું
ટોટલજી
ના જેટલું તોટાજી વિડીયો હાથો જ બનાવ્યો. આ વિડીયો હું જોઈ મારા શેઠો ફાડતા આ શંભુજી મોનતા નહીં પા.
તો
એની જાર હારી નાખી, મારી જાર બાળી નાખી.
અરે મારે થોડું તો ટોટાજી હતું, ખૂણો બગડતો તો મુક ફાડી જવા દઉં. યુવાન પેલું બાદ જા ને તારા.
અલ્યા એવું ના હોય લાલબા, તમારે તો આખું ખેતર ભરેલું છે ને અમે જતી રહેવાની અને એને બચતી હતી, થોડો ખૂણો ફાળે તો એમાં શું ખાટું મોડું થઈ ગયું. હા, તારે તો આવા વિડીયો બનાવીને નાખવાના હતા, એમને ઉભરે
ના ધનુબા માં
અલ્યા ધનુ, અલ્યા ધનુભાઈ વાત કરો.
નહીં જતું રહેતો તો પાણી તો.
અલ્યા આમાં તો પૈસા મારી પૈસા મને
ઓ તારી, એટલે તારા પૈસા ને પૈસા બધો વિચારવાનું નહીં કોઈનું. હા, આ તું શંભુડાનો વિડીયો બનાવી નાખ્યો, આ લાલભા વાહન જોવી, આ વિડીયો નાખી, કોઈ લાજ શરમ આવે અલ્યા?
મને હું ખબર, પણ હારા વિડીયો you હારા આવી.
અલ્યા અને પેલો મારો ત્યાં મારો ત્યાં બનાવી નાખ્યો તો. હા,
અલ્યા તમે તમે કહેતા હતા એટલે હું બનાવી નાખ્યું.
અલ્યા પણ તારા મૂર્ખા કહેવા ખરા વિડીયો ચાલુ હતો
એ પોતાનું બહાર તો કેવું ઓછું બનાવવાનું, ઓઠો ઓઠો બનાવવો પડે. તમે બનાવી દો.
એટલે કોકની વાતો જાહેરમાં લાવી મેલ દેવાની નહીં, સોશિયલ મીડિયાનો એટલો ઉપયોગ કરવાનો નહીં.
એટલે અમેરિકા વાળો એક ભાઈ છે ને, એનો પૈસા આલા મને, એટલે હું તો બનાવી નાખું. મથું મારે ઠેલીનું થઈ જતું, એટલે આનો ધંધો ચાલુ કરે હું.
અલ્યા તારા ઠેલી તો તું આ ગોમની હરાજી બોલાવી દીધી. આ ગોમમાં રોજ તારા નામના ઝઘડા ચાલુ ને ચાલુ. કોક આ લાલબા ઝઘડો કરતા હોય, કોક આ શંકુજી કરતા હોય, કોક આ સરપંચ કરતા હોય.
એટલે જે કે નું પોલ ખોલો પછી ઉતાર ઝઘડા જ કોઈ કે.
વાત આજે વિડીયો સારો બનાવવાનો, આવું ના બનાવવાનો વિડીયો.
અહીંયા કોક સારું કામ કરતું હોય તો એવો વિડીયો બનાવાય, કોકનું સારું થતું હોય એવો વિડીયો બનાવાય, સમાજમાં કોક કામ આવે એવો વિડીયો બનાવાય.
હા
અરે આવા વિડીયો બનાવવાના હોય?
ઓહો હા, એટલે તમે સારું કામ કર્યું નહીં, તમે સારું કર્યું. એટલે દાદા
બંધ થાકેલા પોલ ખોલે નક્કી તો ધક્કો.
તો તમે સારું શું કહો હતા?
વિડીયો સારો બનાવવાનો તારે.
વિડીયો તો સારો જ બનશે ટોટાજી સરપંચ.
શું કેવું ધનુબા?
સાચી વાત છે. કોઈ સારો વિડીયો બનાવે ને તો સારું થાય, આ ગોમની સારું થાય.
હવે તો હું ગાયોના ભેંસોના કહેતો ને તો મોના વિડીયો બનાય, પણ તમારે જેવાના વિડીયો નહીં બનાવ ભાઈ.
હા એવો.
હા, એમને પૂછ્યા વગર નહીં બનાવવાના.
હા, નહીં બનાવ ભાઈ.
તું તાર બનાવજે પણ પૂછીને બનાવજે.
હમ
આ તે પૂછીને બનાવ, પણ સારા બનાવ્યો.
હા
તો આ ઝઘડા ગોમમાં મટી નકા આવી તું ઓઠો ઓઠો જે તેના વિડીયો બનાવતા આખા ગોમમાં ઝઘડા ઝઘડા કરાય તું.
હા, અને હોળીઓ હરગાવતો ફરે. હેડો ઘેર.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.